માંડવીમાં એકલવાયુ જીવન જીવતા અને અશક્ત વૃદ્ધોની સેવા માટે દરરોજ શ્રી જલારામ ટિફિન સેવાના માધ્યમથી લોકોની જઠરાગની ઠારવાનું ભગીરથ કાર્ય કરવામાં આવે છે. આ સેવાને એક વર્ષ પૂર્ણ થતાં અન્નદાન મહાદાનના પ્રાપ્તિ એવા કેટલાક વડીલોના પ્રતિભાવો સાંભળો તેમના જ મુખે.
જય જલારામ જો ટિફિન અચે થો ન त બહુ જ સરસ સેવા કરીએ થા હસમુખભાઈ ઠક્કર અને સારી રીતે બરાબર ટાઈમસર જ અસાંખે પુॼાઈ ॾियनि था અને બહુ જ સરસ સેવા કરીએ થા. અને બસ ॿियो त हाणे ખીચડી ને કઢી સરસ અચે થો. કॾहिं કॾहिं कहिड़ो मन थिए त ખારી ભાત ને કઢી હલાઈએ त ई સારો લॻે ज़रा અસાંખે, પણ તો ખીચડી ને કઢી અચે था त અસીં બહુ જ રાज़ી આહિयूं. ને વૃદ્ધાશ્રમ में आउं वञी जहिड़ी થઈ રહી છે, પણ હસમુખભાઈ બચાઈ ઘણો મૂંખે ક ऐसे ટિફિન હલાઈએ था त आउं બચી વઈ છે, त હાણે આઉં ઘર में વેઠી આહિયાં, ન ક મૂંખે વૃદ્ધાશ્રમ में વઞણો पियो. પણ બહુ જ સરસ સારી રીતે સેવા કરીએ था ભા. અને હા, બારહું મहीना थिया, ई સરસ સેવા કરીએ था, त આઉં ખૂબ આશીર્વાદ ॾिયાं थी દાતાએ खे અને હસમુખભાઈ ઠક્કર खे ને મણી खे ॾियां थी, ખૂબ આશીર્વાદ ॾियां थी. ભગવાન આજી ચડતી કરે અને સુખ શાંતિ આંખે મણી खे પ્રદાન કરે, અहिड़ा આશીર્વાદ ॾियां थी આઉં આંખે.
અસાંખે ટિફિન સારો અચે થો. હા, ખીચડી કઢી કॾहिं ક મિષ્ટાન વે, કॾहिં ઘી વે त મળી અચે થો અસાંખે, સારો અચે થો ટિફિન પણ સારો અચે થો. અને અहिड़ो ભર ચોમાસો हो, વરસાદ આયો હુતે, વાવાઝોડું हो, છતાંય વાવાઝોડે में પઈ પહોંચાયા ત્યાં અસાંખે જમે જો અસાં કોઈ તકલીફ ન आहे. બારહું મहीना थिया ॾींहं था અસાંખે, જંહિંમેં મળે સારી સગવડ ॾींहं था અસાંખે. અને દિવાળી જો કપડાં પણ ॾींहं था. હા, અને જેકો અસાંખે ટિફિન પહોંચાઈએ था દાતા, ઇન્હી खे મણી જો આભાર.
ટિફિન ॾे त इन जो આભાર, ભગવાન इन खे જજો ॾે. ॾिने વાળા અચે त इन खे પણ ભગવાન સુખી રખે ને જજો ॾે, આશીર્વાદ જજો કરીને દાતાને કે જજો ॾે ને સેવા કરતા રહે. ચોમાસે में વીચારા અચીંદા હુઆ, અहिड़ा વરસાદ हुओ તો પણ અચીંદા હુઆ, ટિફિન પહોંચાઈ વેંદા હુઆ. ન કે અॼु કોઈ અચે થો, કોઈ નથો અચે. ટિફિન સેવા મસ્ત લગે थी, રોજ મજા અચે थी ખાધે जी, ખીચડી ને કઢી મજા અચે थी.
જય જલારામ, જય જલારામ કેન્દ્ર કે નમસ્કાર. ઘણા ઘણા આશીર્વાદ અસાંખે એવો જો સેવા જેકો ॾींहं था, રોજ સાંજ જો ખીચડી કઢી રોજ અસાંખે ॾेई વઞે था. વીચારા સાઇકલ તે પણ અચે था, ને બહુ મહેનત કરીએ તા એ લોકો ને એકલે માણહુ લાइ કે વૃદ્ધ માણહુ લાइ કરીને બહુ એ વસ્તુ સારી आहे, સેવા સારી आहे. આ જો દાતાશ્રી તરફથી જેકો इन खे સાથ સહકાર મિલે થો, એની પુઠિયાં એ લોકો ઘણી મહેનત કરીએ તા નિસ્વાર્થે. ચોમાસે में हेॾो વરસાદ पियो, અસીં ગોॾે ગોॾે પાણી में हुआसीं તો વીચારા ટિફિન ઘરે અચીને પુॼાए વિયા હુઆ. એની જો ખૂબ ખૂબ આભાર. આઉં રિક્ષો હલાઈયાં થો, પર રિક્ષે में પણ બહુ વરસાદ હો તॾહિં અસીં ॾिने લાइ વિયા હુઆસીં, ભઈ પેટ પેટ સુધી પાણી में, પણ ઉન જે ઘરે વીચારે જેકો નિરાધાર હુઆ, વૃદ્ધ હુઆ, ટિફિન जी વાટ ને વેઠા હુઆ, ઉન લાइ કરીને ટિફિન એ લોકો પહોંચાયો. એટલે એની જો ખૂબ ખૂબ આભાર કે જેકો માણહુ આશા ખણીને વેઠો હોય, આજુબાજુ વાળા કો પુછા કરી સઘે અहिड़ी હાલત ન હોય ને જો ઈ અहिड़ी વસ્તુ તાણે જો ટિફિન પહોંચાईंदा હોય કે કોઈ પણ વસ્તુ પહોંચાईंदा હોય त એની જો બહુ બહુ મહેનત ચવાજે. ॿियो त દિવાળી જો હિકડી કપड़े जी જોડ અને પાંચસો ગ્રામ મીઠાઈ ઘરે ઘરે ટિફિન ભેગી એ લોકો પહોંચાઈ ॾिना હુઆ. ને દાતા જે સાથ સહકાર ને દાતા કે ભગવાન ઘણા જજો ॾे, જજી સહમતિ ॾे, જજા આશીર્વાદ ॾે કે જેકો અસાં જहिड़े સને માણહૂ जी સેવા કરીએ था એ લોકો. ને અસીં એની जा ખૂબ ખૂબ આભારી આહિयूं કે જેકો માધે માણહૂ કે કે જેકો વૃદ્ધ આહિનિ, એકલા આહિનિ, ઉન લાइ કરીને એ લોકો બહુ આશીર્વાદ રૂપ આહિનિ. એની કે ઈઅં સમજો કે હિकिड़ો ભગવાન મિલી વિયો જલા બાપા. અઠવાડિયે में हिकिड़ी ॿ બાર ફરસાણ અચે, हिकिड़ी ॿ બાર મિઠાઈ અચે ટિફિન ભેરી. એ લોકો કંहिંજી થેપલા અચે, કંહિંજી શાક અચે, જેકો અવસ્થા વાળા માણહુ ખાઈ સઘે અहिड़ी એની जी સેવા आहे. त પાણ पंहिंजा અસાંજા हिकिड़ा ભિક્ષુક તરીકે અहिड़ा આશીર્વાદ આહિનિ કે ભગવાન એની खे જજો ॾે ને દાતા खे એની જો ઘણો ટેકો મિલે. એ બહુ બહુ શુભકામના દાતા खे પણ ને એની खे પણ એની जी મહેનત લાइ કરીને ખૂબ ખૂબ આભાર. જય જલારામ, જય જલારામ કેન્દ્ર.
બહુ સારી સેવા કરે છે, ટાઈમ માથે ટિફિન પહોંચાડી જાય છે. હું કહું છું કે જલારામ બાપા એને શક્તિ દે અને ખૂબ ખૂબ બરકત દે. બરાબર આવે છે ટિફિન, એ બહુ સ્વાદવાળી આવે છે. હસમુખભાઈ તરફથી ટિફિન જે આવે છે એ અમને બહુ ખૂબ સારું લાગે છે અને ખૂબ ખૂબ આભાર. ભગવાન એની કમાણીમાં બરકત દે અને સેવામાં પણ સારી એની શરીરની સ્ફૂર્તિ રાખે. મારા વાત છે કે સદાય આગળ વધે એ લોકો.